નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું સત્યાવીસમી મે ના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો હેલ્પલાઇન નંબર not કરજો. કોર્સ અને એપ્લિકેશન સંબંધિત કોઈ પણ માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો, અથવા તમારે વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર મેસેજ કરજો, ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. આ નંબરનો વોટ્સએપ માટે યુઝ કરવાનો, આ નંબર છે એનો કોલ માટે યુઝ કરવાનો છે. ઓકે, તો બંને નંબર આપેલા છે, ફોનથી પણ પૂછી શકો છો, વોટ્સએપથી પણ પૂછી શકો છો. તમને જે અનુકૂળતા હોય એનાથી તમે હેલ્પલાઇનમાં કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, બાકી તમામ કોર્સમાં નવી પ્રાઇસ અપડેટ થઈ ચૂકી છે, તો હમણાં છે હવે કોઈ નવો ભાવ વધારો છે આપણે એપ્લાય નથી કરવાનો થતો. તો તમારે આ કોર્સ છે, સાથે સાથે ડિસ્કાઉન્ટ કૂપન પણ આપેલા છે. તો કોર્સની અંદર જશો એટલે અવેલેબલ ઓફરમાં નીચે કૂપન દેખાશે, કૂપન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રાઇસ તમારે પે નહીં કરવાની થાય. ઓકે, પ્રાઇસની કિંમત ઘણી ઘટી જશે. ઓકે, તો એક વખત ખાલી કૂપન ઉપર ક્લિક કરી અને ચેક કરજો. ઓકે, બાકી તલાટીનો કોર્સ હમણાં જ શરૂ કર્યું છે આપણે, તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે નવસો નવ્વાણું રૂપિયાની કોર્સની પ્રાઇસ છે ત્યાં સુધીમાં જોડાઈ જજો. આવનારા દિવસોની અંદર છે આની પ્રાઇસ પાંચ હજારની આજુબાજુ પહોંચી જશે, એટલે કે ચાર હજાર નવસો નવ્વાણું આસપાસ થઈ જશે. તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે કોર્સની અંદર જોડાઈ જજો. અત્યારે નવસો નવ્વાણું રૂપિયા છે, આવનારા દિવસોની અંદર પાંચ હજાર પણ થઈ જશે. ઓકે, તો બીજા જે પણ ક્લાસીસ છે એના કરતા આપણી પ્રાઇસ ઓછી છે. ઓકે, અને જેમને જોડાવવું છે વહેલી તકે જોડાઈ જજો. ટુ the point content આપશું દરેકમાં, જેમ કરંટ અફેરમાં ટુ the point આપીએ છીએ એ પ્રકારનું કન્ટેન્ટ આપશું. અને સ્ક્રીન રેકોર્ડિંગના જે લેક્ચર છે, બરાબર, જે રીતે તમે અહીંયા કરંટ અફેર સ્ટડી કરો છો એ જ પ્રમાણે અહીંયા બધા સબ્જેક્ટ છે તમને ભણાવીશ. ઓકે, અને બધા સબ્જેક્ટ છે હું જ ભણાવવાનો છું. ઓકે, તો તમને એકદમ બેસ્ટ ક્વોલિટી કન્ટેન્ટ મળે એવો મારો પૂરતો પ્રયાસ રહેશે. ઓકે, જે રીતે કરંટ અફેરમાં તમે ક્વોલિટી કન્ટેન્ટ મેળવો છો એવી જ રીતે તમામ સબ્જેક્ટની અંદર તમને ક્વોલિટી કન્ટેન્ટ મળે એ મારો પ્રયાસ રહેશે. ઓકે, ગુજરાતી ગ્રામર ઓલરેડી સ્ટાર્ટ થઈ ચૂક્યું છે, bandharan ઓલરેડી મેં કમ્પ્લીટ કરાવી દીધું છે. ઓકે, તો ગુજરાતી ગ્રામરનો એક લેક્ચર ઓલરેડી અપલોડ કર્યો, તો આજે બીજો લેક્ચર અપલોડ થશે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જજો. ઓકે, મેથ્સ રિઝનિંગમાં પણ ઘણું બધું કરાવેલું છે. ઓકે, અને ધીમે ધીમે કરતા ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ આ બધા જ ટોપિક ઉપર છે આપણે વિષય અપલોડ કરશું. અમુક અમુક સબ્જેક્ટ જોઈ લો તો આપણા કમ્પ્લીટ જ હોય છે, જેમ કે કરંટ અફેર છે, bandharan છે. ઓકે, ગુજરાતી વ્યાકરણ થોડાક સમયમાં જ કમ્પ્લીટ થઈ જશે, એમાં બહુ ઝાઝો સમય નહીં લાગે. ટૂંકા ટૂંકા વિષયો છે એ પહેલા કરાવું છું, સાથે સાથે પેરેલલ મેથ્સ રિઝનિંગ પણ કરાવું છું અને આ બધા સબ્જેક્ટમાં પણ ધીમે ધીમે કરતા લેક્ચર ચાલુ થઈ જશે. ઓકે, તો આપણી પાસે એક વર્ષની વેલિડિટીનો સમય છે, બરાબર. ભગવાન ના કરે પરીક્ષા વહેલા આવી ગઈ તો તો આપણે એ પણ તૈયારી છે કે આપણે વહેલું પૂરું કરાવી દઈશું, બરાબર. પણ અત્યારે આપણે એક વર્ષની વેલિડિટી એટલા માટે આપી છે કે કોર્સ ભલે પૂરો થઈ જાય બે ત્રણ મહિનાની અંદર, પરંતુ તમને છે બરાબર તૈયારી માટે સમય મળી રહે એ માટે આપણો આ વેલિડિટીનો જે સમયગાળો છે એ એક વર્ષનો રાખેલો છે. ઓકે, તો કોઈને પણ કઈ પ્રશ્ન હોય, બરાબર, એ તમે મને મેસેજમાં પણ પૂછી શકો છો, ફોન કરીને પણ પૂછી શકો છો. ઓકે, હેલ્પલાઇન નંબર તમને આપેલા જ છે. ઓકે, તો કોઈ પણ પ્રશ્ન હોય ચેટની અંદર, એપ્લિકેશનમાં ચેટના બોક્સમાં પણ મેસેજ કરીને તમે પૂછી શકો છો. ઓકે, ચાલો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, ભારતના ઇન્ટેલિજન્સ બ્યુરો એના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ઇન્ટેલિજન્સ બ્યુરો એના જે નવા અધ્યક્ષ છે એ બન્યા છે તપન કુમાર ડેકા. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ ભારતની ઇન્ટેલિજન્સ બ્યુરો છે એના નવા અધ્યક્ષ તરીકે તપન કુમાર ડેકાની નિયુક્તિ થઈ છે. તુહિનકાંત પાંડે છે એ સેબીના નવા અધ્યક્ષ બન્યા છે. ઓકે, એને પણ યાદ રાખીશું, તુહિનકાંત પાંડે. ઓકે, સેબીના નવા અધ્યક્ષ બન્યા છે. ઓકે, એમને પણ આપણે યાદ રાખીશું. ઓકે, આ ઉપરાંત વાત કરીએ તો ઇન્ટેલિજન્સ બ્યુરો છે એની સ્થાપના ક્યારે થઈ હતી? અઢારસો ને સત્યાસી માં થઈ હતી. ઓકે, અને ઇન્ટેલિજન્સ બ્યુરો છે એ ભારતના ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. નવા અધ્યક્ષ અત્યારે તપન કુમાર ડેકા બન્યા છે. ઇન્ટેલિજન્સ બ્યુરોનું હેડક્વાર્ટર છે એ ક્યાં છે? એ નવી દિલ્હીમાં આવેલું છે. ઓકે, થોડાક આવા જ તમને અગત્યના હમણાં જ નિયુક્ત થયા હોય એવા અમુક અમુક પોઈન્ટ યાદ રખાઈ દઉં, જેમ કે પ્રાકલન સમિતિના અધ્યક્ષ હમણાં સંજય જયસ્વાલ બન્યા હતા. ઓકે, આ ઉપરાંત સુપ્રીમ કોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે બી આર ગવઈની નિયુક્તિ થઈ હતી. ઓકે, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડના નવા અધ્યક્ષ બન્યા હતા એ આલોક જોશી બન્યા હતા, એમને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો આ બધા જ પોઈન્ટ છે એ અગત્યના છે. આ બધા જ પોઈન્ટ તમારે પરીક્ષા માટે યાદ રાખીને જવાના છે. એના પછીનો પ્રશ્ન, હાલમાં જ યુથાલિના મલક્કાના નામની પતંગિયાની એક નવી પ્રજાતિ છે, આ કયા રાજ્યમાંથી મળી આવી છે? તો પતંગિયાની એક નવી પ્રજાતિ છે, હાલમાં જ આ મળી આવી છે અને આ હાલમાં જ પતંગિયાની નવી પ્રજાતિ અરુણાચલ પ્રદેશમાંથી મળી છે. તો આન્સર આવશે ઓપ્શન સી, અરુણાચલ પ્રદેશ. હાલમાં જ છે યુથાલિના મલક્કા નામની પતંગિયાની નવી પ્રજાતિ છે, આ અરુણાચલ પ્રદેશ રાજ્યમાંથી મળી છે. ઓકે, થોડાક અરુણાચલ પ્રદેશના પોઈન્ટ યાદ રખાઈ દઉં, કેમ કે આમાં બહુ કઈ વધારે પડતું કહેવા જેવું છે નહીં. ઓકે, અરુણાચલ પ્રદેશના અગત્યના મુદ્દા કહું તો અરુણાચલ પ્રદેશની અંદર સત્યાવીસ જિલ્લાઓ છે, એમાંથી સોળ જિલ્લા છે એને મલેરિયા મુક્ત જાહેર કરવામાં આવ્યા છે. ઓકે, ચલો એક પ્રશ્ન તમારા માટે, જે મલેરિયા દિવસ છે, ઓકે, મલેરિયા દિવસ એ ક્યારે ઉજવાય છે? ઓકે, તો આ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. મેં લાસ્ટ હમણાં બે ત્રણ વિડીયોથી નોટિસ કર્યું છે કે જે લોકો ક્વેશ્ચન પૂછું છું એના મોસ્ટલી આન્સર આપવાનો પ્રયત્ન કરે છે. આનાથી તમારું પણ રિવિઝન થાય છે, બરાબર? તો ફાયદો તમને જ છે. જેટલા લોકો છે ક્વેશ્ચન એટેન્ડ કરે છે, બરાબર, એ લોકો માટે હું ક્વેશ્ચન પૂછું છું. ઓકે, જેમને આન્સર આપવાની ઈચ્છા નથી, બરાબર, એ લોકો માટે કોઈ ક્વેશ્ચન નથી, પણ જે લોકોને આવા ક્વેશ્ચન અટેન્ડ કરવાની મજા આવે છે, બરાબર, તો એ લોકો છે એ કોમેન્ટમાં વિડીયો પોસ્ટ કરી કરી અને તમે આન્સર લખતા જજો. તમારું નોલેજ છે નેક્સ્ટ લેવલે બુસ્ટ થશે. આ તમે આવનારા લગભગ એક વીકની અંદર તમે અનુભવ કરશો. ઓકે, ચલો અરુણાચલ પ્રદેશ છે ત્યાં હમણાં જ એક નવો તહેવાર ઉજવાયેલો હતો, ન્યુકુમ યુલો ઉત્સવ. તો હાલમાં જ આ તહેવારની ઉજવણી ન્યુકુમ યુલો ઉત્સવની એ અરુણાચલ પ્રદેશમાં થઈ હતી. અરુણાચલ પ્રદેશ છે એનો સ્થાપના દિવસ વીસ ફેબ્રુઆરી હતો. એક હજી એક હોમવર્ક ક્વેશ્ચન તમારા માટે, હજી એક રાજ્ય છે અરુણાચલ પ્રદેશની સાથે જેનો જે સ્થાપના દિવસ છે એ વીસમી ફેબ્રુઆરી હોય છે. જેમ કે ગુજરાત અને મહારાષ્ટ્ર છે, બરાબર, એ એક મે એનો સ્થાપના દિવસ હોય છે. એમ અરુણાચલ પ્રદેશની સાથે પણ કોઈક રાજ્યનો સ્થાપના દિવસ છે, એ રાજ્યનું નામ તમારે મને કોમેન્ટ કરવાનું છે, બરાબર? તો વિડીયો પોસ્ટ કરતા જાઓ અને આન્સર આપતા જજો. ઓકે, ઈગલ નેસ્ટ બર્ડ ફેસ્ટિવલની ઉજવણી છે એ હાલમાં જ અરુણાચલ પ્રદેશમાં થઈ હતી અને પૂર્વીય પ્રહાર યુદ્ધ અભ્યાસ ભારતીય સેનાએ આયોજન કર્યું હતું અને ક્યાં થયું હતું? તો કે અરુણાચલ પ્રદેશની અંદર થયેલું હતું. ક્લિયર? તો આ પણ આપણે યાદ રાખશું. International Week of Solidarity with People of Non Self Governance Territory, આની ઉજવણી છે એ ક્યારે થઈ હતી? તો હાલમાં જ છે આ પચીસ થી લઈને એકત્રીસ મે દરમિયાન આની ઉજવણી થાય છે. International Week of Solidarity with People of Non Self Governing Territory, કે પોતાની જાતે જ છે, બરાબર, ત્યાં સેલ્ફ ગવર્નિંગ ટેરિટરી એટલે કે પોતાની જાતે જ છે ત્યાં વહીવટ સંભાળતા હોય, તો એવા સ્થળ માટેનો જે વિશ્વ દિવસ છે, બરાબર, સોરી, એક સપ્તાહ ઉજવાય છે, એ પચીસ થી એકત્રીસ મે ઉજવાય છે. ઓગણીસો નવ્વાણુંમાં સંયુક્ત રાષ્ટ્રમાં આ સપ્તાહની ઉજવણી માટેનો પ્રસ્તાવ છે રજૂ કરવામાં આવ્યો હતો અને સંયુક્ત રાષ્ટ્ર છે આ સપ્તાહની ઉજવણી કરે છે. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ ફૂટબોલ દિવસ કઈ તારીખે ઉજવાયેલો છે? તો હમણાં જ ગઈ પચીસમી મે, પચીસ મે બે હજાર ચોવીસે ગયા વર્ષે આ ફર્સ્ટ ટાઈમ ઉજવ્યો હતો. તો કોઈ તમે જૂની gk ની બુક વાંચતા હશો તેમાં આ નહીં હોય, બરાબર? તો ફૂટબોલ દિવસ છે પચીસ મે બે હજાર ચોવીસે સૌથી પહેલી વાર કોણે ઉજવ્યો છે? તો કે યુનાઇટેડ નેશન્સે. ઓકે, યુએનએ છે સૌથી પહેલી વખત ઉજવેલો છે, બરાબર? તો આન્સર આવશે પચીસ મે, ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ છે આ સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલી દ્વારા પચીસમી મે ના રોજ છે, બરાબર, વિશ્વ ફૂટબોલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઓકે, શા માટે પચીસમી તારીખે જ? તો પચીસ મે ઓગણીસો ને ચોવીસ આ દિવસે સૌથી પહેલું ફૂટબોલને છે પેરિસ ઓલિમ્પિક દરમિયાન છે સામેલ કરવામાં આવેલું હતું. યાદ રાખજો તારીખ, બરાબર, ઓગણીસો ને ચોવીસ, બરાબર, પચીસમી મે ઓગણીસો ને ચોવીસ આ દિવસે છે, બરાબર, સૌથી પહેલી વખત છે પેરિસ ઓલિમ્પિકમાં ફૂટબોલ રમત સામેલ થઈ હતી. તો એ દિવસની યાદમાં અત્યારે બે હજાર ચોવીસ થી અને સો વર્ષ પૂરા થયા એટલે એ દિવસની યાદમાં બે હજાર ચોવીસ થી વિશ્વ ફૂટબોલ દિવસ યુનાઇટેડ નેશન્સ છે બે હજાર ચોવીસ થી ઉજવશે. ઓકે, ફૂટબોલની રમતમાં કુલ ખેલાડીઓની સંખ્યા કેટલી? અગિયાર. ચલો, આ ઉપરાંત પણ કઈ કઈ રમતમાં અગિયાર ખેલાડી હોય છે? ઓકે, તો કે એક તો હોકી અને એક છે ક્રિકેટ. ઓકે, તો આ પણ આપણે યાદ રાખીશું. ચલો, તમારા માટે પ્રશ્ન, કબડ્ડીની રમતમાં કેટલા ખેલાડી હોય છે? કબડ્ડીની રમતમાં, ઓકે, આ કેટલા ખેલાડી હોય છે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઓકે.
એના પછી વાત કરીએ તો બે હજાર પચીસ માટેની થીમ પણ છે, The Transformative Power of Football, આ એની થીમ હતી. જર્મનીના નવા ચાન્સેલર કોણ બન્યું છે? જર્મની છે તે નવા ચાન્સેલર બન્યા છે ફેડરિક મર્જ, એમને યાદ રાખીશું. ઓપ્શન સી આપણો આન્સર થશે. ઓકે, તો ફેડરિક મર્જ છે એ જર્મનીના નવા ચાન્સેલર બન્યા છે. ઓકે, અને જર્મનીના કેટલામાં નંબરના ચાન્સેલર છે? તો કે દસમા નંબરના ચાન્સેલર છે. એમની પાર્ટીનું નામ શું છે? ક્રિશ્ચિયન ડેમોક્રેટિક પાર્ટી છે, sorry Christian Democratic Union, Christian Democratic Union આ એમનું નામ છે. ઓકે, પાર્ટીનું. જર્મનીની રાજધાનીનું નામ યાદ રાખીશું બર્લિન, અને ત્યાંની જે સંસદ છે એનું નામ યાદ રાખીશું બુન્ડેસ્ટેગ. બુન્ડેસ્ટેગ આ જર્મનીની સંસદનું નામ છે. હવે જો એક ક્વેશ્ચન છે ને એનો ટ્રેન્ડ જતો રહ્યો છે, જેમ કે અહીંયા મેં તમારા માટે લખ્યું છે વિધાન કે જર્મનીના દસમા ચાન્સેલર હતા, આવા પ્રશ્ન પૂછવાનો ટ્રેન્ડ જતો રહ્યો છે. અત્યારે કેવો ટ્રેન્ડ છે કે આ જર્મનીના નવા ચાન્સેલર બન્યા છે, ઓકે, તો એની રાજધાની પૂછી લે, સાથે સાથે વિધાન આપી દે કે જર્મની રાજધાની આ છે, જર્મની સંસદનું નામ પૂછી લે, બરાબર. તો એવી રીતના ક્વેશ્ચનમાં વાક્ય આપી દે તો જર્મનીની જે સંસદ છે એનું નામ યાદ રાખશું બુન્ડેસ્ટેગ. ઓકે, ઇઝરાયલની સંસદનું નામ શું છે? નેસેટ. ઓકે, તો એવી રીતે જર્મની સંસદનું નામ છે બુન્ડેસ્ટેગ. ઓકે, જર્મનીના ચાન્સેલર બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી? ઓકે, અઢાર વર્ષ. ઓકે, આવા બધા ક્વેશ્ચન છે એક્સ્ટ્રા પૂછી લે તમને, બરાબર. આપણે લોકસભાના સભ્ય બનવું હોય તો મિનિમમ એજ પચીસ વર્ષ હોય, બરાબર, અને રાજ્યસભાનું સભ્ય બનવું હોય તો ત્રીસ વર્ષ. ઓકે, રાષ્ટ્રપતિ બનવું હોય તો પાંત્રીસ વર્ષ, બરાબર. હાલમાં જ asi દ્વારા સાતવાહન વંશ છે એના સંબંધિત છે અગિયાર પ્રાચીન શિલાલેખો છે એનું દસ્તાવેજીકરણ છે કયા રાજ્યમાંથી કરવામાં આવ્યું હતું? તેલંગાણા ખાતેથી કર્યું હતું. આન્સર આવશે ઓપ્શન ડી, તેલંગાણા. તો આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એમણે સાતવાહન વંશ સંબંધિત છે અગિયાર શિલાલેખોનું દસ્તાવેજીકરણ કર્યું છે અને કયા રાજ્યમાંથી કર્યું? તો કે તેલંગાણામાંથી કર્યું છે. આ શિલાલેખો કઈ ભાષાના હતા? બ્રાહ્મી અને પ્રાકૃત ભાષાના હતા. ઓકે, અને સાતવાહન વંશની વાત આવી છે તો કયા કયા શાસકે સાતવાહન વંશની સ્થાપના કરી? તો શ્રી સિમુક નામનો સ્થાપક છે, રાજા હતો, એમણે સાતવાહન વંશની સ્થાપના કરી હતી, શ્રી સિમુક. ઓકે, અને એમની રાજધાની હતી, એનું નામ હતું પ્રતિષ્ઠાન. ઓકે, સાતવાહન વંશની રાજધાની કઈ હતી? પ્રતિષ્ઠાન. asi છે, asi નું ફૂલ ફોર્મ થાય Archaeological Survey of India. Okay, અને સ્થાપના એની અઢારસો એકસઠ માં થઈ હતી. એના સ્થાપક કોણ છે? એલેક્ઝાન્ડર કનિંગહામ. તો એમને પણ યાદ રાખીશું આપણે. ઓકે, આઈએમએફ ના અનુમાન અનુસાર બે હજાર પચીસમાં ભારતના જીડીપી ના આંકડા અનુસાર વૈશ્વિક આર્થિક રેન્કિંગમાં ભારતનું સ્થાન શું છે? ભારત વૈશ્વિક આર્થિક રેન્કિંગમાં ચોથું સ્થાન મેળવશે એવું કોનું અનુમાન છે? આઈએમએફ નું અનુમાન છે. આઈએમએફ નું ફૂલ ફોર્મ શું? International Monetary Fund. Okay, તો આઈએમએફ નું ફૂલ ફોર્મ છે. હાલમાં જ છે જીડીપી ના આંકડા જાહેર થયા એ અનુ એના પ્રમાણે છે આઈએમએફ છે વૈશ્વિક રેન્કિંગ તૈયાર કરી છે.
હાલની રેન્કિંગની વાત કરીએ તો એમાં અમેરિકા પહેલા સ્થાને, બીજો ક્રમ ચીનનો, ત્રીજો ક્રમ જર્મની, ચોથો ક્રમ જાપાનનો છે, પાંચમો ક્રમ ભારતનો છે. પણ આપણે પ્રશ્ન એવો પૂછ્યો છે કે આવનારા દિવસોમાં ભારત કયા સ્થાને આવશે એવું આઈએમએફ નું અનુમાન છે. તો આવનારા દિવસોમાં ભારત છે જાપાનને પાછળ, સોરી હા જાપાનને પાછળ છોડી અને ભારત છે ચોથા ક્રમ ઉપર આવી જશે. ઓકે, તો ભારત છે આવનારા દિવસોમાં ચોથા ક્રમે જોવા મળશે. ઓકે, તો એ યાદ રાખીશું. વાક્ય ઉમેરવું રહી ગયું છે. ઓકે, તો એ તમને પીડીએફમાં ઉમેરી દઈશ. ઓકે, ભારત છે ઉમેર્યું છે. ઓકે, ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે, અહીં લખ્યું છે જાપાનને પાછળ છોડી ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. ઓકે, આઈએમએફ ની સ્થાપના છે ઓકે ઓગણીસો ને ચુમ્માલીસમાં થઈ હતી અને એનું હેડક્વાર્ટર છે વોશિંગ્ટન ડીસી અમેરિકામાં આવેલું છે. બીજા advance steel frigate I N S Tamala એના કમિશન સમારોહનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો એનું આયોજન છે બરાબર હાલમાં જ રશિયામાં થયું છે. બીજું એડવાન્સ સ્ટીલ ફ્રિગેટ છે, નામ છે એનું આઈએનએસ તમાલા. નામ પણ પૂછી શકે તમને પ્રશ્નમાં, તો પ્રશ્નમાં જ ઘણી બધી ડિટેલ કવર થઈ ગઈ છે. ઓકે, તો બીજા એડવાન્સ સ્ટીલ ફ્રિગેટ એનું કમિશન રશિયા ખાતેથી થયું, આનું નામ શું એવું પણ પૂછે તો તમાલા. ઓકે, અને કમિશન રશિયામાંથી કર્યું આપણે. ઓકે, આજે બીજું એડવાન્સ સ્ટીલ ફ્રિગેટ છે આઈએનએસ તમાલા, એ બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ હશે. ઓકે, ફ્રિગેટનો અર્થ શું? તો કે નાનું યુદ્ધ જહાજ હોય એને કહેવાય ફ્રિગેટ. ઓકે, આ યુદ્ધ જહાજની ખાસિયત એ છે કે આ રડારની પકડમાં પણ આવશે નહીં, તો રડાર પણ આને ડિટેક્ટ નહીં કરી શકે. ઓકે, શું યુઝ કરશું? તો કે અરબ સાગરમાં તૈનાત કરશું પાકિસ્તાન પર દેખરેખ રાખવા માટે. કમિશન ક્યાંથી કર્યું? રશિયામાંથી કર્યું. બીજું શું લીધું છે? પ્રસિદ્ધ આઈટમ છે એસ ચારસો મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ, એ આપણે રશિયા પાસેથી ખરીદી છે, હમણાં ઘણી વખત ન્યૂઝમાં આવેલી છે. ઓકે, ન્યૂઝમાં બધે એવું બતાવેલું છે બરાબર કે એસ ચારસો મિસાઇલ ડિફેન્સ સિસ્ટમથી આપણે પાકિસ્તાનના ડ્રોન તોડ્યા, પણ એ ઘણું કોસ્ટલી પડે અને ઇન્ડિયા આપણો જે ભારતીય સેના અને વાયુસેના છે એમણે જે કોન્ફરન્સ કરી હતી એમાં એમણે ચોખવટ કરી કે આપણે જે સ્વદેશી મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ હતી એનો જ યુઝ કરેલો છે. ઓકે, અને મેં એક વિડીયોમાં એ ટોપિક લઈ લીધો છે કે કઈ કઈ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમો યુઝ કરી હતી. આકાશ હતી, આ ઉપરાંત પણ એક બે મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ આપણે યુઝ કરી છે. ઓકે, તો એ સ્વદેશી હતી બધી મોટાભાગની. એસ ચારસો આપણે રેર કેસમાં અમુક એવા સંજોગોમાં જ આપણે ઉપયોગ કરેલી હશે. ઓકે, એશિયન પ્રોડક્ટિવિટી ઓર્ગેનાઇઝેશન બે હજાર પચીસ છવ્વીસ માટે આની અધ્યક્ષતા કયા દેશે સંભાળી? તો આની અધ્યક્ષતા સંભાળી ભારતે. એશિયન પ્રોડક્ટિવિટી ઓર્ગેનાઇઝેશન છે એની સડસઠમી બેઠકનું આયોજન ઇન્ડોનેશિયામાં થયું હતું. કેર એજ રેટિંગ દ્વારા નાણાકીય વર્ષ બે હજાર પચીસ ચોવીસ પચીસમાં ત્રીજા ત્રિમાસિક ગાળામાં ભારતનો આર્થિક જીડીપી દર છે કેટલો રહેવાનું અનુમાન હતું? તો ભારતનો જીડીપી દર છ પોઈન્ટ આઠ ટકા રહેશે એવું અનુમાન હતું. તાજેતરમાં વિશ્વની પહેલી પશુ સ્વાસ્થ્ય સ્થિતિ રિપોર્ટ છે કઈ સંસ્થા જાહેર કરી છે? તો ડબલ્યુઓએએચ એટલે કે World Organization for Animal Health એમના દ્વારા જાહેર કરવામાં આવેલી છે. હેડક્વાર્ટર આનું ક્યાં છે? જીનીવાની અંદર છે. સ્વિટ્ઝરલેન્ડનું પણ જીનીવામાં છે, આનું પણ જીનીવામાં છે. સોરી, હા બરાબર છે, WHO નું પણ જીનીવામાં છે. ઓકે.
બ્રિક્સ દેશોના વ્યાપાર મંત્રીઓની બેઠકનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું છે? તો એ બ્રાઝિલમાં થયું છે. બ્રિક્સ દેશોના વ્યાપાર મંત્રીઓની બેઠક હમણાં જ બ્રાઝિલમાં થઈ છે. ઓકે, ભારતના કયા શહેરમાં સૌપ્રથમ એઆઈ આધારિત ગેર ઇનિશિયેટિવ રક્ત પરીક્ષણનું ઉપકરણનું લોન્ચિંગ કરવામાં આવેલું છે? તો આ હૈદરાબાદ ખાતેથી કર્યું છે, તેલંગાણામાંથી. નીતિ આયોગની દસમી શાસી પરિષદની બેઠકની અધ્યક્ષતા કોણે કરી? આ નરેન્દ્રભાઈ મોદી કરી. અમથાય નીતિ આયોગના અધ્યક્ષ જે હોય છે કોણ હોય છે? ભારતના વડાપ્રધાન. તો અત્યારે કોણ છે? નરેન્દ્રભાઈ મોદી. નીતિ આયોગનું full form National Institute for Transforming India, બે હજાર પંદરમાં સ્થાપના. ઓકે, સીઈઓ સુમન બેરી છે અને બાકી કોણ રહ્યું? સોરી, ઉપાધ્યક્ષ સુમન બેરી છે. સીઈઓ કોણ છે? બીવીઆર સુબ્રમણ્યમ અને ઉપાધ્યક્ષ કોણ છે? સુમન બેરી. ઓકે, ભારતની સૌપ્રથમ વિસ્ટાડોમ જંગલ સફારી ટ્રેન સેવાની શરૂઆત કયા રાજ્યમાંથી થઈ? આ ઉત્તર પ્રદેશમાંથી થઈ. ચારસો જેટલી ઇલેક્ટ્રિક બસો જેનું નામ આપ્યું છે દેવી. ઓકે, આનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું? દિલ્હીમાંથી કરવામાં આવ્યું છે. હાલમાં જ ભારતના તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કઈ તારીખે થયું હતું? સાતમી મે થયું હતું. પ્રશ્ન તમારા માટે હોમવર્ક માટે, વર્લ્ડ એથ્લેટિક ડે આની ઉજવણી ક્યારે થઈ હતી? વર્લ્ડ એથ્લેટિક ડે, આ તમારા માટેનો પ્રશ્ન છે, પોઝ કરીને આન્સર લખજો. હાલમાં જ સ્ટાલિન ગ્રેડ યુદ્ધ અભ્યાસ, સોરી માફ કરજો, સ્ટાલિન ગ્રેડનું યુદ્ધ, ઓકે, આ કોની વચ્ચે થયું હતું, ક્યારે થયું હતું? તો ઓગણીસો એકતાલીસ બેતાલીસ માં યુદ્ધ થયું હતું નાઝી જર્મની સોવિયત યુનિયન વચ્ચે. બીજા વિશ્વયુદ્ધનો એક ભાગ હતો સ્ટાલિન ગ્રેડનું યુદ્ધ. ઓકે, ચર્ચામાં હતું. ભારત સરકારે ત્રણ વર્ષ બાદ કયા દેશ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે? ત્રણ વર્ષ બાદ આપણે યુકે સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કર્યા છે. આ ઉપરાંત ન્યુઝીલેન્ડ સાથે પણ હસ્તાક્ષર કર્યા છે. આ પ્રશ્ન છે એવી GPSC માં ઘણી વખત એવી રીતે પૂછે કે ભારતે કયા કયા દેશો સાથે free agreement free trade agreement કર્યા? તો અત્યારે બે દેશો ચર્ચામાં છે, ન્યુઝીલેન્ડ ને યુકે. ઓકે, ગ્લેક્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ એટલે કે વૈશ્વિક અંતરિક્ષ અન્વેષણ શિખર સંમેલન, આનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? નવી દિલ્હી ખાતે કર્યું છે. અને લાસ્ટ ક્વેશ્ચન, કયા રાજ્યનું રંગચેરા ગામ છે એ સૌર ઉર્જા અને સ્વચ્છ જલ સુવિધા ધરાવતું એ રાજ્યનું સૌથી પહેલું ગામ બન્યું છે? તો ત્રિપુરાનું સૌથી પહેલું ગામ બન્યું છે કે તે ત્રિપુરાનું સૌથી પહેલું સૌર ઉર્જા પણ છે અને સ્વચ્છ જલ સુવિધા પણ ધરાવે છે. ઓકે, તો આ સાથે જ આપણે અહીંયા સત્યાવીસમી તારીખના વિડીયોને સમાપ્ત કરીશું અને મળીશું અઠ્યાવીસમી મે ના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.